મારું નામ સોલંકી જાગૃતિ છે. પાયલ મારી બેન હતી. 18/5ના રોજ એને છોકરો અહીંયા છરીના ઘા મારીને જાહેરમાં વહી ગયો હે. તોય 4 દિવસ થયા, હજી એમને એક સબૂત નથી મળ્યું નથી. અને 4 દિવસથી કઈ આજે એને કાઢશું બારે, કાલે કાઢશું, આ ચાર ચાર દિવસથી હજી કોઈ એને બહાર નથી કાઢતું. અને હજી એમ કહે કે હજી અમે સબૂત ગોતવામાં છીએ, તો 4 દિવસથી આજ દિન સુધી કોઈને સબૂત મળ્યું જ નથી એ લોકોને. એમ કહે છે દીકરી પઠાવો, દીકરી પઠાવો, તો દીકરીને પઠાવીને શું બહાર જઈને મારી નાખવાની એને? જાહેરમાં બધા લુખા તત્વો મારી નાખે આવી રીતે છોકરીઓને, તો શું છોકરીઓને ઘરમાં જ બેસાડી રાખવાની? આજ અમારી દીકરી છે, કાલ કોઈની દીકરી ન થાય એના માટે અમે આ કર્યું છે રસ્તો બંધ, કે કાલ કોઈ બીજાની દીકરીને ન આવી રીતે મારીને વહી જાય. એવી રીતે જાગૃતતા ફેલાવવા માટે અમારો સમાજ એકઠો થયો હોય તો નહીં પોલીસ વાળાને, કોઈ કલેક્ટરને અહીંયા આવીને જોવાનું કઈ.
મારું નામ મંજુબેન છે, મંજુબેન રાઠોડ. મારી ભાઈની દીકરી થાય છે, એ કામે જાતી હતી અને નરાધામાં આવી અને મારા ભાઈની દીકરીના જેમાં કૂતરાના મારા મારી નાખી હે, પણ કોઈ ન્યાય દેતું નથી. તો એના માટે અમારે ન્યાય જોઈએ છે અને એને ફુલેકું કાઢે અને એના ખાડાનો હાર પહેરાવે અને અમે બધા જોઈ એને મારતા મારતા લાવે, એ અમારી એક માંગ છે. તો 4 દિવસ થયા તો હજી એને કેમ નથી લાવતા? તો અમારી દીકરીનો અમારે ન્યાય જોઈએ. મારી દીકરી આ ફૂલ જેવી હતી, એને કાપી નાખી, તો તમે જેમ કોઈ નરાધમ કાંઈ કહેતા નથી કે કોઈ માણસોને એમ નથી કહેતા કે હાલો આપણે એની થોડી સહાય કરવી.
ન્યાય નહીં મળે ત્યાં સુધી અહીંયા અમે ધરણા ઉપર બેસી જ રહીશું, ભલે રાત પડી જાય. અને એને અહીંયા ફુલેકો કાઢે, મારતા મારતા લાવે, એને ખાડાના હાર પહેરાવે અને ફાંસીની સજા અમારે જોઈને હિંમત દે.
આનું ઇન્જેક્શન.